ત્યારે આ ચૈતર વસાવા અમારી પૂરી ટીમ તમારી સાથે રાતે બાર વાગે પણ આવીને ઊભી હશે. તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
देखो देखो कौन आया, देखो देखो कौन आया, देखो देखो कौन आया, देखो देखो कौन आया।
અધિકારો છીનવાઈ રહ્યા છે. આજે આપણા બંધારણ અધિકારો જે આપણને સંવિધાનની આર્ટિકલ બસો ચુમ્માલીસ ની પેટા કલમ તેર ક અંતર્ગત જે અધિકારો મળ્યા છે એની આજે અમલવારી નથી થતી. આજે પેસા એક્ટની અમલવારી નથી થતી. આજે તોતેર ડબલ એની અમલવારી નથી થતી. આજે કોઈ પણ કાયદાનો આદિવાસી સમાજ માટે ઉપયોગ નથી થતો કે અમલવારી નથી થતી. ત્યારે મારા સાથીઓ, મારા યુવાનો, આપણે બધાએ જાગી જવાની જરૂર છે. કેટલાક લોકો અમે રાઠવા, કેટલાક કે અમે નાયક, કેટલાક કે અમે ચારેલ, કેટલાક કે અમે ડામોર, કેટલાક કે અમે બારિયા, કેટલાક કે અમે વસાવા, કેટલાક કે અમે તડવી, કેટલાક કે અમે ચૌધરી, કેટલાક કે અમે ગામિત, બધા આપણા અંદરો અંદરના નાના મોટા કબીલાઓમાં સમાજમાં વહેંચાયેલા છે. ત્યારે આપણે બધા જ એક આદિવાસી તરીકે એક મંચ પર આવીને આપણા અધિકારોની વાત કરવી પડશે. આજે આગળના વક્તા જ્યારે સોમાદાદાએ કીધું તો મને ખૂબ દુઃખ થયું. એમણે કીધું કે નાયક સમાજમાંથી આજે બે ત્રણ સરપંચ સિવાય કંઈ નથી. વિચાર કરો, નાયક સમાજની વસ્તી મારા અંદાજ મુજબ આટલા જ વિસ્તારમાં સોળ લાખ છ લાખથી પણ વધારે છે. સાચી વાત છે કે ખોટી વાત છે? છ લાખથી પણ આટલા આટલા વિસ્તારોમાં વસ્તી એટલી મોટી હોવા છતાં આજે નાયક સમાજને કોઈ પણ ક્ષેત્રમાં પ્રતિનિધિત્વ નથી મળતું. એ ચાહે નોકરીનું ક્ષેત્ર હોય, એ ચાહે રાજકીય ક્ષેત્ર હોય કે બીજી ક્ષેત્ર હોય, કોઈ પણ ક્ષેત્રમાં નાયક સમાજનો માણસ આજે આપણને જોવા નથી મળતો. એ તમારા અને અમારા બધા માટે દુઃખની વાત છે. આવનારા દિવસોમાં નાયક સમાજને કઈ રીતના હાથ પકડીને આગળ લઈ જવો એના માટે પણ આપણે બધાએ વિચારવું પડશે. આપણા આદિવાસી સમાજના યોદ્ધાઓએ આપેલી એ શહીદીને આપણે યાદ કરવી પડશે. એમના પૂર્વજો આજે બધા જ દેખાય છે, એમના પૂર્વજોની આજે હાલત શું છે? આજે આ ગામોમાં શાળામાં શિક્ષકો નથી. થોડા દિવસ પહેલા આ વિસ્તારમાં અમે આવ્યા ત્યારે અહીંયા રસ્તાની વ્યવસ્થા નહોતી. આ વિસ્તારના લોકોએ કીધું કે અમને રોજગાર નથી, જંગલ જમીન અમે ખેડીએ છીએ, એના દાવા અરજી કરી છે, એના હજુ હક પત્રક અમને મળતા નથી, કોઈ લાભ અમને મળતો નથી, અમારા બાપ દાદાઓના પુરાવા માંગવામાં આવે છે.
ત્યારે સાથીઓ, એક પ્રતિનિધિ તરીકે તમને હું કહેવા માંગુ છું, જ્યાં સુધી આપણો સમાજ ભલે કોઈ પણ અટક લખાવતા હોય, કોઈ પણ લખાવતા હોય, જ્યાં સુધી આપણો સમાજ નાતી ગાતી, ધર્મ સંપ્રદાય, અનેક પ્રકારના સંકટો ભૂલીને એક જગ્યા પર આવીને પોતાના અધિકારો નહીં માગશે, ત્યાં સુધી આ લોકો આપણા ભાગલા પાડીને આ લોકો આ રીતના મત બેંક તરીકે ઉપયોગ કરીને આપણા પર રાજ કરવાના છે. એના માટે આપણે વિચારવું પડશે, ચિંતન કરવું પડશે, મનન કરવું પડશે. આવા પ્રોગ્રામો ઘણા થશે. અમે આવીશું, પ્રવીણભાઈ આવશે, હીરાભાઈ બોલશે, સોમાદાદા બોલશે, બધા સાંભળીને છૂટા પડી જઈશું. એની પાછળ કંઈ થવાનું નથી. પ્રોગ્રામ દર વર્ષે થાય છે, એ જ રીતના દર વર્ષે ચાલવાના છે. પણ આ વર્ષે પ્રોગ્રામ થાય છે તો એના પરથી શું નવું કરવાનું, એના માટે પણ આપણે બધાએ વિચારવું પડશે. સાથે સાથે અહીં મોટી સંખ્યામાં યુવાન મિત્રો ઉપસ્થિત છે, ત્યારે મારા યુવાનોને પણ મારે વિનંતી છે કે આઝાદીના આટલા વર્ષો પછી પણ આપણા સમાજનો કોઈ ઉદ્ધાર નથી થતો. એનું કારણ પણ છે કે આપણે શિક્ષણમાં ખૂબ પાછળ છે. ત્યારે આ ચૈતર વસાવા, અમારી પૂરી ટીમ તમારી સાથે રાતે બાર વાગે પણ આવીને ઊભી હશે. તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અમે આગળ પણ કીધું હતું અને આજે પણ આપણા સમાજના મંચ પરથી કહીએ છીએ કે આદિવાસી સમાજ માટે અમને બોલતા ક્યારેક કદાચ અમારી પાર્ટી પણ અમને રોકશે, તે દિવસે અમે પાર્ટીના ઝંડા પણ ઉતારીને મૂકી અને સમાજ સાથે ઊભા રહીશું. આ જ વાત સાથે સમાજના આજના કાર્યક્રમમાં અમને મંચ આપ્યું, અમને બોલવાની તક આપી અને કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત છે, ત્યારે બધા જ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનીને વિનમું છું. ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર, જય નાયક.